જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ અને સરળ રીતે બાજરીના રોટલાની એ અલગ અલગ રીત. જે નવા છે તેમની માટે ખાસ આપણે આજે આ બાજરીના રોટલાની રીત બતાવીશું અને એકદમ સરળ રીતે અને પરફેક્ટ રીતે આ બાજરીના રોટલા ફૂલીને દડા જેવા કેવી રીતના થાય એ બધી જ ટિપ્સ સાથે આ રોટલાની રેસીપી બનાવીને બતાવીશું. તો ચાલો આપણે બનાવીએ ગરમા ગરમ બાજરીના રોટલા. તો રોટલા બનાવવાનું શરૂ કરીશું. બાજરીનો રોટલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર માટીની તાવડી હોય તે ગરમ કરવા માટે મૂકી દેવાની છે. સૌથી પહેલાં આપણે બાજરીના લોટને સરસ ચાળીને લઈ લઈશું. આજે આપણે બે રીતથી આ બાજરીના રોટલા બનાવીશું. તો મેં અત્યારે આ બાજરીના લોટને ચાળીને લઈ લીધો છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ઘણાના ઘરમાં બાજરીના રોટલાની અંદર મીઠું નથી નાખતા, તો તમે તે સ્કીપ પણ કરી શકો છો, પણ મીઠું નાખવાથી બાજરીનો રોટલો ખાવામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે મીઠું અને લોટને બરાબર મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી નાખીને આપણે લોટને સરસ બાંધવાનો છે. જ્યારે પણ તમે બાજરીના રોટલા બનાવો ત્યારે તમારે થોડું થોડું પાણી નાખીને લોટને ચારથી પાંચ મિનિટ માટે એકદમ સરસ મસળવાનો છે. જ્યારે પણ તમે રોટલા ટીપતા હશો ત્યારે બાજરીનો રોટલો ચીરાશે નહીં અને સરસ તમારો દડા જેવો બાજરીનો રોટલો ફૂલીને તૈયાર થશે. એટલે ખાસ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું. જેટલો તમે બાજરીનો લોટ મસળશો એટલો જ બાજરીના રોટલો તમારો મીઠો લાગશે ખાવામાં. બાજરીના લોટને મસળતા મસળતા આપણે ચારેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. એકદમ સરસ આપણે લોટને મસળી લીધો છે. લોટને આપણે આ રીતના ગોળ દડા જેવો બનાવી લઈશું. હવે આપણે થાળની અંદર થોડું પાણી નાખીશું અને હાથ આપણે પાણીવાળા કરીશું. આ રીતના આપણે બંને હાથને પાણીવાળા કરવાના છે. અને હવે આપણે આ રીતના જે પહેલી વખત બનાવતા હશે તેમની માટે આ ખાસા બાજરીના રોટલાની રેસીપી બતાવું છું. અને આજે આપણે બે રીતના રોટલા બનાવીશું. પહેલી રીત આ હાથ વડે થેપીને બનાવીશું. ફરીથી આપણે થોડું પાણી લગાવીશું અને આ રીતના તમારે રોટલાને ફેરવતા જવાનું ને સરસ ગોળ ચક્ર જેવું કરી લેવાનું છે. આ રીતના ગોળ ચક્ર થઈ ગયું છે. હવે આપણે ફરીથી હાથમાં થોડું પાણી લગાવી દઈશું અને ધીરેથી આ રીતના આપણે રોટલાને ટીપીશું. જો તમે લોટને એકદમ સરસ મસળ્યો હશે તો તમારા રોટલા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. આ રીતના તમારે તમારે આ ભાગથી તમારે રોટલાને સરસ આ રીતના દબાવવાનો છે. એટલે ધીરે ધીરે તમે આ રીતના દબાવશો એટલે રોટલો સરસ તમારો મોટો થઈને તૈયાર થશે. આ રીતના કિનારી થોડી પણ જાડી હોય તો તમે હાથ વડે કિનારીને આ રીતના પતલી કરી શકો છો.
તો એકદમ સરસ આપણો આ રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણી તાવડી પણ સરસ ગરમ થઈ ગઈ છે. તો આપણે ધીરેથી રોટલાને તાવડીમાં મૂકીશું. જ્યારે પણ તમે તાવડીમાં રોટલો મૂકો તો તમારે એકદમ ધીરેથી તમારે આ તાવડી પર રોટલો મૂકવાનો છે. જો રોટલો તમે સારી રીતે નહીં મૂકો તાવડીની અંદર તો રોટલાની અંદર ભમરો પડી શકે છે અને રોટલો તમારો કડવો થઈ જાય છે. તો આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો રોટલાને આપણે એક સાઈડમાં સરસ શેકાવા દઈશું. તો રોટલાને આપણે ચેક કરીશું. તો રોટલો નીચેની સાઈડમાં એકદમ સરસ શેકાઈ ગયો છે. તો આપણે આ રીતના ધીરેથી રોટલાને પલટાવી લેવાનો છે. તો જ્યાં સુધી આપણો આ રોટલો બને ત્યાં સુધી આપણે આ બીજા રોટલાનો લોટ બાંધી લઈશું. ફરીથી આપણે થાળની અંદર લોટ લઈ લેવાનો છે. થોડું મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી નાખીને એ જ રીતના આપણે આ લોટને પણ બાંધી લેવાનો છે. સાઈડમાં આપણે રોટલાને ચેક કરી લઈશું. તો બીજી સાઈડમાં પણ આપણો રોટલો આ રીતના ચેક કરવાનો છે. જો જરા કે કિનારી તમારી ચડી ના હોય તો આ રીતના તમારે પ્રોપર તેને શેકી લેવાની છે. તો હવે આપણે રોટલાને પલટાવીને ઉપરની સાઈડમાં સરસ રોટલાને ચડવા દઈશું. તો આપણે રોટલાને નીચેની સાઈડમાં ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, તો એકદમ ફૂલીને દડા જેવો આપણો આ રોટલો બનીને તૈયાર થઈ ગયો છે અને પ્રોપર આપણો રોટલો શેકાઈ ગયો છે. હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણો બીજો લોટ પણ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે થાળને લઈ લઈશું અને બીજો રોટલો આપણે ટીપીને બનાવવાનો છે. તો આપણે આ રીતના એક પાટલી લઈ લેવાની છે અને નીચેની સાઈડમાં આપણે લોટને લગાવી દઈશું. જે લોકોને હાથ વડે ટીપતા ના આવડતું હોય તેમની માટે આ ખાસ આપણે આ ટિપ્સ છે. તો પહેલાં આપણે રોટલાને આ રીતના ચપટો કરી લઈશું. ફરીથી આપણે તે જ પ્રમાણે આ રોટલાને પણ સરસ ડિઝાઇન પાડી લઈશું. તમે ડિઝાઇન ના પાડવી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આ રીતના ફક્ત તમે ચપટો કરી શકો છો. હવે આપણે રોટલાને તો આ રીતના આપણે પાટલી પર મૂકી દઈશું અને હાથ તમારે થોડો પાણીવાળો કરી લેવાનો છે અને આ રીતના તમારે ધીરે ધીરે રોટલાને ચારે બાજુમાં ટીપતા જવાનું છે. આ રીતના તમે ધીમે ધીમે ટીપશો એટલે તમારો રોટલો એકદમ સરસ મોટો થતો જશે અને એકદમ સરસ રોટલો બનીને તૈયાર થશે. આ રીત પણ એકદમ સરળ છે એટલે તમે આ રીત પ્રમાણે પણ રોટલા એકદમ સરસ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતના ટીપતા ટીપતા રોટલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમારે નાનો મોટો કઈ રીતના બનાવવો છે એ રીતના તમે બનાવી શકો છો. અને રોટલાને તમે આ રીતના કિનારી જાડી હોય તો તમે આ રીતના કિનારી ઉપર આ રીતના કરશો એટલે કિનારી પણ સરસ એકદમ પાતળી થઈને તૈયાર થશે.
જો આ રીતના તમારે સીધો પાટલી પર લોટ લગાવીને રોટલો ના બનાવવો હોય તો તમે કોથળી પાથરીને પણ આ રોટલો બનાવી શકો છો, તો પણ રોટલો તમારો એકદમ સરળ રીતે અને સરસ બનીને તૈયાર થશે. હવે આપણે આ રીતના પાટલીને પલટાવી લઈશું અને રોટલો આપણે હાથમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આ રોટલો બનીને તૈયાર થયો છે. અને આ રીતના તમે કરશો તો તમને ખબર પડી જશે કે રોટલો કેટલો જાડો છે અને કેટલો પાતળો છે. તો એકદમ સરસ આપણે આ ટીપીને પણ રોટલો બનાવી દીધો છે. હવે આપણે રોટલાને તાવડી ઉપર મૂકીશું. તો હળવે હાથેથી આપણે રોટલાને તાવડી ઉપર મૂકી દઈશું. આપણે રોટલો એકદમ સરસ નીચેની સાઈડમાં થઈ ગયો છે. રોટલાને આપણે પલટાવી લઈશું. તો આપણો બીજો રોટલો પણ નીચેની સાઈડમાં સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે તેને પણ પલટાવી લઈશું અને બીજી બાજુમાં આપણે પ્રોપર આપણે રોટલાને શેકાવા દઈશું. આ રીતના તમારે થોડો પ્રેસ આપવાનો રોટલાને, એટલે રોટલો તમારો એકદમ સરસ ફૂલીને દડા જેવો થશે. તમે જોઈ શકો છો. તો એકદમ સરસ આપણો આ પાટલી પર થેપીને રોટલો બનાવેલો એ પણ એકદમ સરસ ગોળ દડા જેવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો એકદમ મસ્ત આપણા રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે રોટલાને સર્વ કરી લઈશું. ખાવાની મજા પડી જાય એવા આપણા ફૂલીને દડા જેવા રોટલા તૈયાર છે. તો આપણે હાથ વડે ટીપી અને પાટલી પર ટીપીને આ રીતના બંને રીતના રોટલા બનાવ્યા છે અને બંને રીતના રોટલા એકદમ સરસ ફૂલીને દડા જેવા થયા છે. ખૂબ જ ટેસ્ટી આ રોટલા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો. આ રીતના રોટલા તૈયાર થઈ જાય એટલે હવે આપણે તેની ઉપર ઘી લગાવીશું. ગરમા ગરમ રોટલા પર તમે ઘી લગાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી રોટલા લાગે છે. તો તૈયાર છે આપણા ગરમા ગરમ બાજરીના રોટલા. બંને રોટલા ઉપર આપણે સરસ ઘી લગાવી દીધું છે. તો ગરમા ગરમ આ રીતના તમે બાજરીના રોટલા સર્વ કરશો તો દાળ, કઢી, કોઈ પણ સબ્જી સાથે બાજરીના રોટલા એકદમ ખાવાની મજા આવી જાય છે. અને એકદમ સરળ રીતે આ બાજરીના રોટલા બનાવવાની મેં રીત બતાવી છે. જે લોકોને પહેલી વખત જ બાજરીના રોટલા બનાવતા શીખતા હશે તેમની માટે આપણે આ બે રીતથી બાજરીના રોટલા બનાવીને બતાવ્યા છે અને બંને રીત એકદમ સરળ જ છે. તો આપણે બંને રીતથી આ રોટલાની રેસીપી બતાવી છે. એકદમ સરળ અને પરફેક્ટ રીતે આપણે આ બાજરીના ફૂલીને દડા જેવા રોટલા બનાવીને તૈયાર કર્યા છે. આ રીતના તમે ઘી લગાવી અને કોટનના કપડામાં તેને લપેટીને મૂકી દેશો તો રોટલા તમારા એકદમ સરસ મુલાયમ અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. અને જો તમારે થોડા કડક જોતા હોય તો તમારે તેને કાણાવાળી સાબડી આવે છે તેની અંદર જ રોટલાને રાખવાના. આ રીતના તમારે નાની નાની ટિપ્સ યાદ રાખવાની. હવેથી તમે પણ બાજરીના રોટલા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બાજરીના રોટલાની રેસીપી કેવી લાગી. જો તમને આ બાજરીના રોટલાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.